Good evening, praise the Lord, hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો અને પ્રભુ તમને આશીર્વાદો પર આશીર્વાદ આપો. હાલેલુયા. તમારા ઘરોમાં સમાવેશ કરવાની જગ્યા ન રહે એટલા આશીર્વાદ આપો. પિતર કહે છે કે તમે અને હું આશીર્વાદના બાળકો છો, નહીં? અને માટે તમે અને હું એકબીજાને આશીર્વાદ આપીએ. અને ઈશ્વરના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. પ્રભુમાં રહીએ, પ્રભુના વચનો પાડીએ, પ્રભુની આજ્ઞા પાડીએ અને વધારે આશીર્વાદિત થઈએ. યોહાન પંદર અને સાત મારી સૌથી મનગમતી કલમ. જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો, વોટ એવર you ask, એટલે તે તમને મળશે. હાલેલુયા. બીજી એવી સુંદર એક કલમ છે જ્યાં લખવામાં આવ્યું છે કે બે વ્યક્તિઓ એક મન અને એક ચિત્તના થઈને કંઈ પણ માગશે તો મારો પિતા કરશે. કોઈ દુઃખ એવું નથી કે જેને આપણે આપણી પ્રાર્થના દ્વારા પ્રભુને ન કહી શકીએ અને પ્રાર્થના દ્વારા એ દૂર ન થઈ શકે. Hallelujah, praise lord. પણ કુટુંબ તરીકે તમે અને હું પ્રાર્થનાવાદી હોવા જોઈએ. આજે સાંજે જો તમે કુટુંબ છો તો તમે પ્રભુને મનગમતા કામો કરતા હોવા જોઈએ. તમે પ્રાર્થનાની વેદી બાંધનારા હોવા જોઈએ. તમારા ઘરમાં પ્રાર્થનાની વેદી સતત સળગતી હોવી જોઈએ. હાલેલુયા. તમે પતિ પત્ની છો, ભાઈ બહેન છો, બે મિત્રો છો કે કોઈ પણ એવા બે વિશ્વાસી વ્યક્તિઓ, ભાઈ બહેનો તમે છો, અડોશી પડોશી છો, મિત્રો, પણ તમે પ્રાર્થનાવાદી છો તો બે વ્યક્તિઓ તમે જ્યારે પ્રભુની આગળ નમી જાઓ છો ત્યારે પ્રભુનું વચન પરિપૂર્ણ થાય છે અને ઈશ્વરનું વચન જ્યાં પૂરું થાય છે ત્યાંથી આશીર્વાદોની પણ શરૂઆત થાય છે. Hallelujah, praise the lord. ફરીને એક વાર કહીશ કે જ્યારે પ્રભુનું વચન પરિપૂર્ણ થાય છે ત્યાંથી આશીર્વાદોની પણ શરૂઆત થાય છે. પણ જો ઘરના વ્યક્તિઓ પ્રભુમાં નથી અને જે ઈશ્વરને પસંદ નથી એવી બાબતો કરનારા છે તો એ પરિવારો ખલાસ થઈ જાય છે.
બહુ ખરાબ હાલત થાય છે. અને ખરેખર વાલા મિત્રો, અમે એવા ઘરો, કુટુંબો જોયા છે, તમે પણ જોયું હશે, સાંભળ્યું હશે. અને લિટરલી ઈશ્વરથી દૂર રહેનાર કુટુંબ, પરિવારને ઈશ્વરને ન ગમતી બાબતો કરનાર છેલ્લે રેતી પર ઘર બાંધનારા જેવા હોય છે. અને ઘણી જગ્યાએ નામો નિશાન મટી જાય છે, નામો નિશાન મટી જાય છે. તમે જુઓ, એક પરિવાર વિશે જૂના કરારમાં આપણે જોઈએ છે ને યહોશુઆના પુસ્તકમાં ત્યાં આગળ જોવા મળે છે. યહોશુઆ સાત અને ચોથી કલમથી લઈ અને છવ્વીસ છવ્વીસમી કલમ સુધી ત્યાં આખાનના પાપ વિશે આપણે જોઈએ છે. આખાનનો મતલબ જ મુશ્કેલીઓ લાવનાર છે અને તેના નામનો અર્થ પ્રમાણે ખરેખર તેણે પોતાના પર, પોતાના કુટુંબ પર અને આખી ઇઝરાયલ પ્રજા પર મુશ્કેલીઓ આણી. યહોશુઆ સાત અને એકવીસમાં આખાન પોતાના પાપની કબૂલાત કરે છે, નહીં? અને આ કબૂલાતમાં તેના પાપનો ક્રમ આપણે જોઈ શકીએ છીએ. તમે જુઓ, જૂના કરારમાં એક આ પાત્ર, એલુનું પાત્ર, અને નવા કરારમાં યહૂદા ઇસ્કારિયત, કે જેમનું ભલું થયું નથી, નહીં? અને દેવનો હાથ તેમના પર રહ્યો છે. યહૂદા ઇસ્કરિયત માટે પ્રભુ શું કહે છે કે એ માણસ જન્મ્યો ન હોત તો કેવું સારું. પણ ઈશ્વરની જે યોજના છે એ પરિપૂર્ણ થાય છે, નહીં? અને યહોશુઆને કહ્યું હતું કે તમારે કંઈ પણ, કશું પણ એ જગ્યામાંથી લેવું નહીં, નહીં? અને જ્યારે એ લોકો બધું લે છે, શાઉલ પણ એ પ્રમાણે ઈશ્વરની આજ્ઞા ભંગ કરી અને ઈશ્વરથી એ નકારાઈ જાય છે, નહીં? અને જ્યારે કુટુંબના વ્યક્તિઓ કે મોભાઓ અથવા કે કુટુંબની અંદર પિતા કે પતિ અથવા ભાઈ, જે તે વડીલ હોય, એ વડીલ જ્યારે પ્રભુમય રહેતા નથી અને ઈશ્વરની આજ્ઞાઓ તોડે છે, ત્યારે કુટુંબોમાં જાત જાતના પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો અને બીમારીઓ અને એવી ખરાબ બાબતો પ્રવેશ કરે છે. અને ઘણી જગ્યાએ ખરેખર વાલા મિત્રો, કુટુંબ છિન્ન ભિન્ન થઈ જાય છે. અમે ઘણા એવા કુટુંબોની મુલાકાત લીધી છે અને અમે જોયું છે, ખાલી દારૂ નહીં, ખાલી વ્યભિચાર નહીં, પણ પ્રભુથી દૂર રહેવામાં બીજા પણ ઘણા બધા રસ્તાઓ છે કે જે રસ્તાઓ ઈશ્વરના નથી. કદી બાઇબલ ના વાંચવું, કદી પ્રાર્થના ના કરવી, કદી ચર્ચમાં ના જવું અને બસ મોજ શોખમાં જીવન પસાર કરવું. પ્રભુએ આપેલા આશીર્વાદનો દુરુપયોગ દુરુપયોગ કરવો, વાહનોનો અને ટુ વ્હીલરોનો, ફોર વ્હીલરોનો અને પ્રભુએ આપેલા નાણાંનો, બધાનો દુરુપયોગ કરવો, એ પણ પ્રભુથી દૂર લઈ જનાર અને કુટુંબનું પતન કરનાર બાબતો છે ને. ઉડાવ દીકરા વિશે આપણે જાણીએ છીએ કે એણે સંપત્તિનો કેવો દુરુપયોગ કર્યો. આખાન ધન જોઈને એ લલચાઈ જાય છે, નહીં? અને આપણે જોઈએ છે કે દાઉદ રાજા વિશે પણ એવું થયું કે તેઓ ધાબા પર ફરતા હતા અને બાથશેબાને તે સ્નાન કરતા જુએ છે અને તેના મનમાં પાપની શરૂઆત થાય છે, નહીં? અને જોવાથી ઘણી બધી વખત આપણે જોઈને પાપમાં પડીએ છીએ. અને એદનવાડીમાં સુંદર ફળ જોવામાં આવ્યું અને હવાએ એને ખાધું, નહીં? અને ઘણીવાર એ બાબતો આપણે જોઈએ છે કે જોઈને પાપ થાય છે, જોવાથી પાપ થાય છે. અને આપણે કહીએ છીએ ને, આંખોની દેહની વાસનાને આંખોની લાલસા, અને એ પ્રમાણે પણ પાપ થાય છે અને કુટુંબમાં આપણે પાપ, શ્રાપ આપણે લાવવાનું કારણ બની જાય છે, નહીં? અને એ લોભ, એ લાલચ પ્રભુથી દૂર લઈ જાય છે અને ઈશ્વરની આજ્ઞા તોડવાના માટે મજબૂર કરે છે. ઘણી બધી વખત આપણે જાણતા હોય છે કે આ ખોટું છે, આ ખરાબ છે, પણ તેમ છતાંય એક જે લાલચ હોય છે, જે લાલસા હોય છે અથવા જે દેહની વાસના હોય છે, એને પૂર્ણ કરવાને, એને સંતોષવાને માટે આ પ્રમાણે બનતું હોય છે અને એના લીધે ઈશ્વરથી દૂર થવાય છે અને કુટુંબોમાં શ્રાપ, કોપ લાવવામાં આવે છે, નહીં? અને વ્યસન પણ એવું જ છે કે જે લલચાવે છે. એકવાર વ્યસન લેવામાં આવે છે, કોઈ પણ રીતનું હોય, પછી પ્રવાહીમાં હોય, પદાર્થમાં હોય કે પછી એનું સતત સેવન કરવામાં અલગ અલગ રીતે આવતું કેમ ના હોય, અને માટે પછી એ ખલાસ કરી નાખે છે, નહીં? અને ઘણી બધી વખત આપણે એવી બાબતોને સંતાડવા પ્રયત્ન કરીએ છીએ, પણ વાલા મિત્ર, નીતિવચન અઠ્યાવીસ અને તેર કહે છે, જે માણસ પોતાના ઉલ્લંઘનો છુપાવે છે તે આબાદ થશે નહીં. માણસ કદી એમનું પાપ છુપાવી શકતો નથી. ઈશ્વરની આગળ સંતાડી રખાય નહીં. ગણના બત્રીસ અને ત્રેવીસ વાંચજો, તેને કેવો પકડી પાડવામાં આવ્યો.
પાપ અને પાપનો મુશારો મરણ છે અને ઘરોને, કુટુંબોને એ છિન ભિન્ન કરી નાખે છે વાલા મિત્રો, અસ્ત વ્યસ્ત કરી નાખે છે વાલા મિત્રો. કુટુંબની શાંતિ, કુટુંબનું સુખ, કુટુંબનું ચેન ચાલ્યું જાય છે. એના માટે મિત્રો બહુ સજાગ બનીએ. જો આપણે ઘરના વડીલ છે તો ધ્યાન રાખીએ કે આપણા કારણે કે આપણા જીવન દ્વારા અથવા આપણા કુટુંબના સભ્યો દ્વારા કંઈ પણ એવું ખરાબ ના બને કે જેના લીધે આપણે પ્રભુની આગળથી નકારાઈ જઈએ. આખાનો આખું પરિવારનો નાશ થયો, આખા કુટુંબનો નાશ થયો, તેના પશુઓનો નાશ થયો. એવું આપણા પરિવાર માટે ન બને માટે આપણે સજાગ બનીએ. હાલેલુયા. આવો સાંજના સમયે ફરીવાર પ્રભુની આગળ નમવા માટે તક મળી છે ત્યારે આભાર સ્તુતિ સાથે પ્રાર્થનામાં ભાગ લઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે દિવસના અંતે તમે અમને આ સુંદર તક પૂરી પાડી છે પ્રભુ. Thank you, thank you Lord, thank you Jesus. પ્રભુ, આ સુંદર સમયને માટે, સુંદર તકને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા, જેમ દિવસે તમે અમારી સંભાળ લીધી, પ્રભુ હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો અને પ્રભુ અમારી રક્ષા કરો, અમારા હૃદયની ઈચ્છાઓને તમે પૂરી કરો. અને પ્રભુ, જે પ્રમાણે તમારી દ્રષ્ટિમાં અમે અને મારો પરિવાર, મારું કુટુંબ હોવું જોઈએ પ્રભુ, તે પ્રમાણે અમારા કુટુંબને તમે બનાવો અને અમારા કુટુંબોને તમે આશીર્વાદિત કરો. ઘરના મુખિયાઓમાં જો કોઈ બાબતો છે એવી, તો પ્રભુ તમે એ બાબતોને દૂર કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, કંઈ પણ એવી બાબત કે જે અમારા ઘરના કુટુંબના આશીર્વાદ રોકી લે છે એને દૂર કરવામાં તમે મદદ કરો. જો પ્રભુ માણસોથી, કુટુંબના સભ્યોથી એ શક્ય નથી, તો પ્રભુ તમે એવી જગ્યાનો કંટ્રોલ લો અને એવી દરેક બાબતોને તમે દૂર કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, તમને મળવા આવેલા દરેક લોકો પર તમારો પવિત્ર હાથ રાખો.
તમે તેમની ચિંતા દૂર કરો, તમે તેમની મુશ્કેલી દૂર કરો, તમે તેમની સમસ્યાઓ દૂર કરો અને તમે તેમની દરેક પ્રકારની જરૂરિયાતો પ્રભુ પૂરી પાડો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, જ્યારે તમારી આગળ અમે નમ્યા છે ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેમ દિવસે તમે મારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડી, ખોરાક, વસ્ત્ર, અન્ન પૂરા પાડ્યા પ્રભુ, એમ સાધના વખતમાં પણ તમે અમારા પર તમારી કૃપા રાખો, તમારી દયા રાખો. અને પ્રભુ, જે પ્રમાણે અમને તમારી મદદની જરૂર છે, જે પ્રમાણે અમને તમારી સહાયની જરૂર છે પ્રભુ, તે પ્રમાણે તમે અમને મદદ કરો, સહાય કરો, બેઠા કરો, તંદુરસ્ત કરો. હા પ્રભુ, જે તે બીમારીઓ અમારા શરીરોમાં, અમારા ઘરોમાં, અમારા કુટુંબમાં, અમારા વડીલોમાં, અમારા વહાલાઓમાં અને અમારા વાતાવરણમાં છે પ્રભુ, એ સર્વ પ્રકારની બીમારીઓ પ્રભુ તમારા પવિત્ર બુલંદ નામમાં દૂર થાય એવી પ્રાર્થના કરી છે પ્રભુ. પ્રભુ, તમારા રક્તનો, તમારા લોહીનો દાવો કરીએ છીએ પ્રભુ. આ વધસ્તંભ પર પ્રભુ જે લોહી વેવડાવવામાં આવ્યું પ્રભુ પિતા, એનો દાવો કરે છે. પ્રભુ, જે ઓગણચાલીસ ફટકા પ્રભુ તમે અમારા માટે ખાધા, એમાં છુપાયેલું સાજાપણું દરેક બીમારીઓ પર અને બીમારો પર અને અમારા ઘરોમાં તમ અમે કબૂલ કરીએ છીએ. શુદ્ધ કરો, પવિત્ર કરો, દરેક અપવિત્રતાઓ પ્રભુ ઈસુના નામમાં નાશ પામો. પ્રભુ, અમારી જેમ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. એના માટે પ્રભુ તમે અમને અમારી સેવાઓમાં પ્રભુ વધારે સફળ કરો પ્રભુ પિતા. સેવા કરવાને માટે પણ સામર્થ્ય આપો, પવિત્ર આત્માના બળથી પ્રભુ તમે અમને ભરી દો, દોરવણી આપો અને પ્રભુ અમે પાંચ એવી સુવાર્તા બનીએ, અમારી સેવાઓ એટલી આશીર્વાદિત થાય કે પ્રભુ દેશના ખૂણા ખૂણા સુધી અને પૃથ્વીના ખૂણા ખૂણા સુધી પહોંચે. અને પ્રભુ અમે જેટલા પણ તમારા મજૂરો છે પ્રભુ આ પૃથ્વી પર પ્રભુ, અલગ અલગ ભાષા બોલનાર, અલગ અલગ શહેર, ગામ, વિસ્તાર, દેશ વિદેશમાં રહેનાર સગળા લોકોની સેવાઓ દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને પ્રભુ લાખો કરોડો આત્મા આજે અમે હમણાં અત્યારે જીતી શકીએ એવું તમે થવા દેજો. ને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. સર્વના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદિત કરજો, લડાઈ ઝઘડા દૂર કરજો, માદાઓને સાજા કરજો પ્રભુ. અને ખાસ કરીને જેમના પર કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે, એમાંથી તમે એમને બચાવી લેજો પ્રભુ. તેમના નોકરી ધંધા રોજગારને તમે આશીર્વાદિત કરો, આવકના સાધનોને આશીર્વાદિત કરો પ્રભુ. હા, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના સગળા રસ્તા તમે ખુલ્લા કરો, કુટુંબ સાથે રહેવાના માટે પ્રભુ, અને પ્રભુ નોકરી કરવા માટે, ભણવાના માટેના પણ તમે રસ્તા ખુલ્લા કરજો. હા પ્રભુ, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. વિધવા વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પણ બે બાબતોને તમે આશીર્વાદિત કરજો. ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ અને બુધવાર શુક્રની સંગતોને પ્રભુ દ્વારા થતી અમારી સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. પ્રભુ જેઓ સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, અને પ્રભુ તમારી આગળ નમેલા છે બધાને પ્રભુ તમે આશીર્વાદ આપજો. બીજાને મોકલે છે તેઓને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો રાજે, એવી પ્રાર્થના કરી છે. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરો. રાત્રિમાં મીઠી નીંદર આપજો અને પ્રભુ સવારમાં તંદુરસ્ત પ્રભુ તમે ઉઠાડજો એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.